Hello my YouTube family, કેમ છો? મજામાં દેશો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. જય મા મોગલ. બધાને તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ઘણા દિવસો થઈ ગયા આપણો બ્લોગ ન આવતો અને આજ આજે આપણે બ્લોગ બનાવી નાખ્યા છે અને વાગવામાં થઈ ગયા છે સાડા નવ. તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે જો ઘરનું બધું કામ કરીને નવરા થઈ ગયા છીએ, માથું બાથું ઓળાવીને મસ્ત થઈ ગયા છીએ. અને આપણે હમણાં શેથોને એવું કંઈ પૂરતા ને, કેમ કે અમારે એક માડીનો સ્વર્ગવાસ થઈ ગયેલો છે, એટલે એટલે હમણાં કાંઈ બ્લોગ બનાવતા નહીં, રીલ કારક કારક બનાવતા ને એવું બધું હતું. તો હજી માડીનું કંઈ પાણી ઢોળતો ગયું નહીં, પણ આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. તો આપણે રાઈને એવું સારું કરવાનું છે, તો આપણે રાઈને એવું સારું કરી નાખીએ. આપણે ફાઇનલી રાય હારી કરી નાખી છે મસ્ત મજાની. કચરું છે ને એક વખત બીજા હારી કરી નાખશું જેવી રીતે. પછી કોક કોક કચરું છે હવે આમાં. તો આપણે તો સવારે બધા ડબલા ધોઈ નાખ્યા હતા અને પછી આપણે એને સૂકવીને આપણે બધું પાછું ભરી લીધું છે. રાઈ, જીરું અને વઘાણી ને હળદર ને મરચું ને ધાણા જીરું બાકી છે. આમાં મોરસ છે, આમાં ચાની ભૂકી છે, ખાંડેલી મેથી છે, આમાં મરચાંમાં તળી હતી ડાયરેક્ટ, આપણે ખાંડવી ન પડે, શેકીને ખાંડી નાખેલી છે. આમાં સોડાખર છે અને મીઠું, આ બધું આપણે કરી નાખ્યું અને આપણે ડબલી ડબલા ધોઈને બધું સારું કરી લૂસીને પાછું મળે રસોડામાં મૂકી દઈએ અને આપણે ચણા સુકવવાના છે. ત્યાં સુધી બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે આજ પિન્ટુભાઈને બાળ મંદિરે મળ્યા હતા. પછી દાળ કા લોટ કરવો. તો આપણે જો ચણા હુકવવા નાખી દીધા છે. પિંચોને બાળ મંદિરેથી રાશન મળ્યા હતા, પણ તપવીને એને કંઈક ચણાનો લોટ બનાવી નાખશું અને દાળ થોડીક રાખશું દાળ કરવા. એવું કંઈક છે. તડકે તપવા નાખી દીધા છે. તો આપણે રસોઈ બનાવીને કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો.
તો આપણે તો ટેટી મોળી નાખી છે ને એક ટેટી જબલામાં પડી છે ને ટેટી એક મોળી નાખી છે. તો હાલો બધા ટેટી ખાવા. આપણે ટેટી મોળી નાખી છે ને ડબ્બાને બધું કાઢી નાખ્યું, તો બહાર બધાને દે, બહાર બધા ખાઈ લઈને આપણે ખાઈ. તો આવો બધા તમે ટેટી ખાવા. કોને કોને ટેટી બહુ ભાવે છે કમેન્ટ કરીને જણાવજો. કેવી લાગી ટેટી? હરખો જવાબ આપો ને.
મસ્ત ટેટી છે.
સાકર જેવી છે કે કે મોળી છે?
ગોળ જેવી, ગોળ ગોળ.
ગોળ જે.